રાજકોટના આંગણે તથાસ્તુ આર્ટ ગેલેરીનો ભવ્ય શુભારંભ. વિવિધ પ્રકારની કોર્પોરેટ ગિફ્ટ આઇટમો, એવોર્ડ્સ, ટ્રોફી, શિલ્ડની અવનવી વેરાયટીઓ જોવા મળશે. સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં પ્રથમવાર રાજકોટ ખાતે વન સ્ટોપ સોલ્યુશન નવું સોપાન તથાસ્તુ આર્ટનો આજરોજ ભવ્ય શુભારંભ પ્રભુજી શ્રીમાન ચંદ્ર ગોવિંદાસ, ઇસ્કોન મંદિર સુરત, પરમ પૂજ્ય અશ્વિનદાસજી, અનુપમ મિશન મોગરી, પરમ પૂજ્ય કોઠારી સ્વામી શ્રી વિવેક સાગર સ્વામીજી, કષ્ટભંજન દેવ મંદિર સારંગપુરના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગેમઝોન દુર્ઘટનામાં 15 લોકોના જીવ બચાવનાર વિદ્યાર્થી દક્ષ કુંજડિયાને અપાયો શૌર્ય એવોર્ડ. આ તકે ગેમઝોન દુર્ઘટનામાં 15 લોકોના જીવ બચાવનાર વિદ્યાર્થી દક્ષ કુંજડિયાને શૌર્ય એવોર્ડ આપીને સન્માનિત કરાયા હતા. તેમની આ બહાદુરી ભર્યા કાર્યની સરાહનીય પ્રશંસાનું અંગુલી નિર્દેશ કાર્ય કરતા સમગ્ર રાજકોટવાસીઓમાં સરાહના કરવામાં આવી હતી. ઉદ્ઘાટિત તથાસ્તુ આર્ટમાં વિવિધ પ્રકારની કોર્પોરેટ ગિફ્ટ આઇટમો, સામાજિક, શૈક્ષણિક કોર્પોરેટ એવોર્ડ્સ, ટ્રોફીઝ, શિલ્ડ્સની અવનવી અદ્યતન ટેકનોલોજી સભર આઇટમો ઉપલબ્ધ છે. ઉપરાંત પર્સનલાઇઝ્ડ આર્ટની વિવિધ કૃતિઓ પણ મળી રહેશે. તેથી હવે નગરજનોને વિશેષ વિશાળ પસંદગીની તકો મળશે. તથાસ્તુ આર્ટના આ નવા સોપાનના વિપુલભાઈ પાનેલિયા, અનિલભાઈ અગોલા, વિવેકભાઈ રાવલ, જયેશભાઈ રાણીપા અને દેવાભાઈ ગરચર સહભાગી બન્યા છે. આજના આ શુભ પ્રસંગે પ્રારંભે બહોળી સંખ્યામાં આશીર્વાદ માટે પૂજ્ય સંતો, સામાજિક, શૈક્ષણિક અગ્રણીઓ અને કોર્પોરેટ ક્ષેત્રના મહાનુભાવોએ ખાસ હાજરી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજકોટ અને સૌરાષ્ટ્રનું પ્રથમ વન સ્ટોપ સોલ્યુશન તથા સામાજિક, શૈક્ષણિક સંસ્થાઓ, એસોસિએશન્સ, એનજીઓ વગેરેને ઘણો ફાયદો થશે તેમ તથાસ્તુ આર્ટના ભાગીદારોએ જણાવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.
હરે કૃષ્ણ. મારું નામ છે ચંદ્ર ગોવિંદ દાસ. હું સુરત ઇસ્કોનથી છું. આજે રાજકોટની અંદર આ તથાસ્તુ આર્ટના શુભ ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા હાજર રહેવાનું થયું છે. તો એક વિશેષ વાત શાસ્ત્ર કહે છે કે દદાતી પ્રતિગૃહણાતી, યાની કે કોઈને ગિફ્ટ આપવું અને ગિફ્ટ લેવું, આ પ્રેમને વધારવાનું એક લક્ષણ છે. તો તથાસ્તુ આર્ટ, જેમણે આ સુંદર શુભ શરૂઆત રાજકોટની અંદર કરી છે અને ઘણા બધા લોકો આ ગિફ્ટના માધ્યમથી પ્રેમનું આદાન પ્રદાન કરશે, તો ભગવાનના ચરણોમાં પ્રાર્થના કે આ શુભ પ્રસંગે આ તથાસ્તુ આર્ટના જેટલા પણ મેમ્બર્સ છે એમને ખૂબ આશીર્વચન આપે અને એવા આશીર્વાદ આપે કે જેના કારણે એમનું આ સોપાન જે છે એ ખૂબ સફળતાના શિખરો સર કરે.
એક શૌર્ય એવોર્ડનું પણ આજે આયોજન કર્યું છે.
બાળક આપણે જે અગ્નિકાંડમાં.
હા, અને વિશેષ રૂપથી જે રાજકોટની અંદર દુર્ઘટના બની તો ખૂબ જ દુઃખદાયક આ ઘટના હતી, પણ એમાં પણ એક શૌર્યનું જે કાર્ય થયું છે, દક્ષ નામના વિદ્યાર્થી દ્વારા 15 લોકોનું જીવન બચાવવામાં આવ્યું છે અને દક્ષ પણ અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે, તો એમને પણ આ તથાસ્તુ આર્ટ દ્વારા શૌર્ય એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. જો આ એક સુંદર ઉદાહરણ છે કે બાળકોમાં પણ આવું સાહસ અને આવું શૌર્ય જે અનેક લોકોના જીવન બચાવી શકે છે, તો આપણે હૃદયથી શૌર્યને પણ ધન્યવાદ પાઠવીએ કે ભગવાન એને પણ એવી શક્તિ આપે કે જેનાથી આગળ આવા ને આવા સમાજ ઉપયોગી કાર્ય એ હંમેશા કરતો રહે.
નામ જણાવો.
મારું નામ દક્ષ ચિરાગભાઈ ગુંજડિયા છે.
આજે 16 દિવસ થઈ ગયા છે અગ્નિકાંડને, હજી એ ભયાવહ દ્રશ્યો તારી સામે રહે છે?
હજી રહે છે. તે ત્યાંના લોકો તે ગુંગળાઈને સૌથી પહેલા એમનો જીવ ગવાયો છે.
સેન્ટર સામે કેમેરા.
તું શું કરતો હતો ત્યારે?
કેવી પરિસ્થિતિ હતી ત્યાં તું હતો ત્યારે?
પરિસ્થિતિ ખૂબ જ ભયાનક હતી ત્યાંની. ત્યાં આગ નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર લાગી હતી, તો ત્યાં ધુવાડો બહુ જ વધી ગયો હતો.
તું શું કરતો હતો ત્યારે?
પછી તે શું કર્યું, કેવી રીતે બચાવ્યા?
ત્યાં અમે બોલિંગ કરતા હતા અને ત્યાંનો સ્ટાફ અમને પછી એમના પાછળના એરિયા પર લઈ ગયો ફર્સ્ટ ફ્લોરે. ત્યાં ટીઆરપી માટેના સ્ટાફનો એક્ઝિટ હતો, પણ આગ તેની નીચે લાગી હતી, તો ત્યાંથી એક્ઝિટ કરવું પણ શક્ય નહોતું. તો ત્યાં કોર્નરમાંથી એક જગ્યા હતી કે ત્યાં પતરા તોડીને જઈ શકાય એમ હતું, તો ત્યાં પતરામાં પાટા મારીને ત્યાંથી અમે ફર્સ્ટ ફ્લોરેથી જમ્પ કર્યો છે. અને આજે આપણે તથાસ્તુ આર્ટ એલએલપીએ છીએ, વિપુલ સાહેબે આપણને અને અન્ય બીજા લોકોએ સન્માનિત કરવા બોલાવ્યા છે.
તે કેટલા લોકોના જીવ બનાવ્યા હતા, જીવ બચાવ્યા હતા કેટલા લોકો?
કેટલા લોકોનો બચાવ કર્યો?
ત્યાં આશરે અમે ફર્સ્ટ ફ્લોરથી પતરું તોડ્યા બાદ 10થી 15 લોકો અમે ફર્સ્ટ ફ્લોરેથી જમ્પ કરી ગયા હતા.
હું અનુપમ મિશનનો સેવક અશ્વિન બોલું છું અને વિપુલભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપવા માટે ગુરુહરિ સાહેબ દાદાએ અમને સૌ સંતોને ખાસ મોગરી આણંદથી મોકલ્યા છે. તથાસ્તુ આર્ટનું આજે શુભ શરૂઆત થાય છે, તો સર્વ ભાઈઓ વિપુલભાઈ, જયેશભાઈ, અનિલભાઈ, વિવેકભાઈ વગેરે જે સાથે મળીને કામ કરવાના છે, તો શ્રી ઠાકોરજી મહારાજને અમે પ્રાર્થના કરીએ છીએ કે એમનામાં સંપ, સુહૃદ ભાવ, સંવાદિતતા અને એકતા દિન પ્રતિદિન વધતી રહે. તો જે નામ તથાસ્તુ આપ્યું છે તે શ્રી ઈશ્વરના અને સર્વ સંતો, વડીલો, ગુરુજનોના તેમના ઉપર સદાય આશીર્વાદ રહે તેવી અમે શ્રી ઠાકોરજીના શ્રી ચરણોમાં પ્રાર્થના.
હું અનિલ અગોલા, તથાસ્તુ આર્ટના ફાઉન્ડર કયો પાર્ટનર બધી રીતે. હું આ છેલ્લા એક વર્ષથી આની ઉપર કાર્યરત છું અને ઓગસ્ટ 2023માં સુરતમાં ઓલરેડી એક બ્રાન્ચ ચાલુ છે અને આ બીજી બ્રાન્ચ રાજકોટમાં આજે શરૂ થઈ રહી છે. તથાસ્તુ આર્ટ મેઇનલી જે સ્કૂલ, કોલેજો અને એના એવોર્ડ, ટ્રોફી, મોમેન્ટો અને કોર્પોરેટ કંપનીઓ માટે જે કોન્સેપ્ટફુલ કે જે નવી વેરાયટી માંગે છે લોકો, એના માટે રાજકોટમાં એક જબરજસ્ત ભવ્ય શરૂઆત છે.
કઈ જગ્યાએ શરૂ થયું છે સર?
તથાસ્તુ આર્ટ, the millennium, 150 feet ring road, silver હાઇટની સામે નાના મવા સર્કલ શરૂ થયું.
हेलो फ्रेंड्स, खास मुंबई से rajkot आना हुआ है। कहते हैं कि हर सफल इंसान कोई नया काम नहीं करता है, बल्कि हर काम को एक नए अंदाज से करता है। तो ऐसा ही कुछ निराला अंदाज तथास्तु का है। तथास्तु के खास विपुल भाई, अनिल भाई, जयेश भाई, देवा भाई, सबको मैं एंड विवेक भाई, सबको मैं ढेर सारी शुभकामनाएं देना चाहती हूँ। ज़्यादा खुशी मुझे इसलिए हो रही है कि कॉर्पोरेट वर्ल्ड में और rajkot में रहते हुए पूरे वर्ल्ड में ये मकाम पे एक लेवल पे काम करना, जिस तरह से शोरूम विजिट किया और जो कलेक्शन है, सीरियसली मैं इतना ही कहना चाहूँगी कि जहाँ में धूम रहे, नाम रहे, शान रहे, भगवान इन पर यूं ही मेहरबान रहे। Congratulations again.